Hello friends, welcome to my YouTube channel. તો આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું ઉતરાયણ સ્પેશિયલ રેસીપી, જેમાં આપણે બનાવીશું સાત ધાનનો ખીચડો. આજે રેસીપી છે તે traditional recipe છે અને સાત અલગ અલગ પ્રકારના ધાન્યનો ઉપયોગ કરીને બનાવવામાં આવે છે. તો આ અત્યારે જે મેં સામગ્રી લીધી છે બધી એક સરખા માપથી જ આપણે લઈશું. સાત ધાનનો ખીચડો બનાવવા માટે મેં અત્યારે 1/4 કપ બાજરી લીધી છે, ત્યાર પછી 1/4 કપ મેં જુવાર લીધી છે, ત્યાર પછી મેં 1/4 કપ ચોખા લીધા છે, ત્યાર પછી મેં 1/4 કપ જે તુવેરની દાળ આવે છે તે લીધી છે, ત્યાર પછી મેં 1/4 કપ મગ લીધા છે, ત્યાર પછી મેં ચણાની દાળ લીધી છે અને ઘઉંના ફાળા એટલે કે જે લાપસી આપણે બનાવીએ છીએ તે મેં લીધી છે. તો આ બધી વસ્તુને મેં એક સરખા માપથી જ લીધી છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ સાત ધાનનો ખીચડો બનાવવાની. તો અત્યારે મેં એક બાઉલ લીધું છે અને આ જે બધા ધાન્ય છે એને આપણે એક બાઉલમાં એડ કરી દઈશું. અને હવે એને પાણીથી આપણે બરાબર વોશ કરી લઈશું. આ રીતે આપણે બધા જ ધાન્યને પાણીથી વોશ કરી લીધા. ત્યાર પછી હવે આપણે પાણી એડ કરીશું. તો બધા જ ધાન્ય ડૂબે એટલું પાણી એડ કરીશું અને હવે એને લગભગ આપણે 10થી 12 કલાક માટે આ જ રીતે રેસ્ટ આપીશું. તો લગભગ 10થી 12 કલાક થઈ ગયા છે અને આપણા જે ધાન છે તે એકદમ સરસ રીતે પલળી ગયા છે. તો હવે એને પાણીથી બરાબર આપણે ધોઈ લઈશું. તો આ રીતે જે ધાન છે એને આપણે પાણીથી બરાબર ધોઈ લીધા છે અને ત્યાર પછી હવે આપણે એને કુકરમાં એડ કરીશું. અને હવે આપણે આ જે ધાન છે ડૂબે એટલું પાણી એડ કરીશું. ત્યાર પછી હવે આપણે તેમાં 1 ચમચી સોલ્ટ એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં 1/4 કપ સિંગદાણા છે કાચા એ એડ કરીશું. અને ત્યાર પછી હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકીને મીડિયમ ગેસ પર 5 વિસલ વગાડી દઈશું. તો આ રીતે જોઈએ તો આપણો જે ખીચડો છે તે એકદમ સરસ રીતે બફાઈ ગયો છે અને ત્યાર પછી હવે આપણે કુકરને નીચે ઉતારી દઈશું. ત્યાર પછી હવે અહીંયા મેં લીલા વટાણા લીધા છે, લીલા ચણા છે અને લીલી તુવેર છે, જેને આપણે બોઇલ કરવાના છે. હવે ગેસ ઉપર મેં પાણી ઉકળવા માટે મૂકી દીધું છે અને આ જે ચણા છે, તુવેર છે અને લીલા વટાણા છે એને આપણે બોઇલ કરવા માટે પાણીમાં એડ કરી દઈશું. ત્યાર પછી હવે આપણે તેમાં થોડું મીઠું એડ કરીશું. ત્યાર પછી હવે આપણે તેમાં ચપટી ખાવાનો સોડા એડ કરીશું, જેનાથી જે ચણા છે, તુવેર છે અને વટાણા છે એનો કલર એવો ને એવો જ રહેશે. અને હવે આપણે એને મીડિયમ ગેસ ઉપર બોઇલ કરી લઈશું.
તો લગભગ 5 મિનિટ જેવું થઈ ગયું છે અને બધી વસ્તુ એકદમ સરસ રીતે બોઇલ થઈ ગઈ છે. તો હવે આપણે આ સમયે ગેસ ઓફ કરી દઈશું અને હવે આપણે આને થોડું ઠંડુ થવા દઈશું. ત્યાર પછી હવે ગેસ ઉપર મેં કઢાઈ લીધી છે, જેમાં આપણે 2 ચમચી ઓઇલ એડ કરીશું અને ત્યાર પછી હવે આપણે 2 ચમચી ઘી એડ કરીશું. ત્યાર પછી અહીંયા મેં તમાલપત્ર લીધું છે એ આપણે એડ કરીશું. ત્યાર પછી સૂકા લાલ મરચાં છે, મરી છે અને તજનો ટુકડો છે એ આપણે એડ કરીશું અને બધી વસ્તુને આપણે 1 મિનિટ માટે શેકાવા દઈશું. ત્યાર પછી હવે આપણે તેમાં મીઠા લીમડાના પાન એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં રાઈ એડ કરીશું અને રાઈને આપણે થોડી શેકાવા દઈશું. ત્યાર પછી હવે આપણે તેમાં જીરું એડ કરીશું. ત્યાર પછી આપણે થોડો અજમો એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં 1 ચમચી આદુ મરચાં લસણ અને જે પીળી હળદર આવે છે એટલે કે આંબા હળદર તેની પેસ્ટ એડ કરીશું અને હવે આપણે એને એકદમ સરસ રીતે સાંતળી લઈશું. તો લગભગ 1 મિનિટ જેવી પેસ્ટને આપણે સાંતળી લઈશું. ત્યાર પછી હવે આપણે તેમાં પોટેટો એડ કરીશું. ત્યાર પછી હવે અહીંયા મેં ગાજર લીધું છે એ આપણે એડ કરીશું અને હવે આપણે લગભગ 2 થી 3 મિનિટ માટે એને એકદમ સરસ રીતે કૂક કરી લઈશું. તો આ રીતે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને 2 થી 3 મિનિટ માટે કૂક કરી લઈશું, જેથી બટાકા અને ગાજર એકદમ સરસ રીતે કૂક થઈ જશે. તો લગભગ 3 મિનિટ જેવું થઈ ગયું છે અને ત્યાર પછી હવે આપણે તેમાં કેપ્સિકમ અને ટોમેટો એડ કરીશું અને હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે મસાલા એડ કરીશું, જેમાં આપણે હળદર પાવડર એડ કરીશું. ત્યાર પછી આપણે લાલ કાશ્મીરી મરચું એડ કરીશું. ત્યાર પછી હવે આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. ત્યાર પછી હવે આપણે ગરમ મસાલો એડ કરીશું.
ત્યાર પછી હવે આપણે થોડું સોલ્ટ એડ કરીશું અને હવે આપણે આ બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અને ત્યાર પછી હવે આપણે પાછું ઢાંકણ ઢાંકીને 2 મિનિટ માટે થવા દઈશું. તો લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે આ જે બોઇલ કરેલા વટાણા છે, ચણા છે અને તુવેર છે એ એડ કરીશું અને ત્યાર પછી એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી હવે આપણે આ જે બોઇલ કરેલા ધાન્ય છે તે એડ કરીશું અને હવે આપણે બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે બધી વસ્તુ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને ત્યાર પછી હવે આપણે ઉપરથી થોડું લીલું લસણ એડ કરીશું, જેનાથી આજે ખીચડો છે એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. અને હવે પાછું આપણે ચમચીની મદદથી આ રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી હવે આપણે ઉપરથી થોડું ગરમ પાણી એડ કરીશું અને હવે આપણે આ રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણે ઢાંકણ ઢાંકીને 2 મિનિટ માટે એને થવા દઈશું. તો લગભગ 2 મિનિટ થઈ ગઈ છે અને આપણો જે ખીચડો છે એ પણ રેડી થઈ ગયો છે. તો હવે આપણે આ સમયે ગેસ બંધ કરી દઈશું અને હવે ખીચડા માટેનો વઘાર કરીશું. તો હવે ખીચડાનો વઘાર કરવા માટે મેં ગેસ ઉપર વઘારી લીધું છે, જેમાં જીરું એડ કર્યું છે અને જીરું શેકાવા લાગ્યું છે. ત્યાર પછી હવે આપણે તેમાં થોડું ઓઇલ એડ કરીશું. ત્યાર પછી હવે આપણે તેમાં લાલ કાશ્મીરી મરચું એડ કરીશું અને હવે આપણે 1 મિનિટ જેવું થવા દઈશું. તો 1 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો વઘાર પણ રેડી છે. તો હવે આપણે ગેસ ઓફ કરી દઈશું. જે ખીચડો છે એને સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરીશું. આ રીતે આપણો જે ખીચડો છે તે રેડી છે. હવે ઉપરથી આપણે થોડો વઘાર એડ કરીશું.
ત્યાર પછી આપણે થોડું લીલું લસણ એડ કરીશું. ત્યાર પછી આપણે ફ્રેશ લીલી કોથમીર છે એ એડ કરીશું. તો રેડી છે આપણો ઉત્તરાયણ સ્પેશિયલ ગરમા ગરમ ઠંડીમાં ખાવાની મજા પડે તેવો ખીચડો. તો ફ્રેન્ડ્સ, તમે જો આ રીતે ખીચડાની રેસીપી ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે. તમે તેને કઢી સાથે પણ ખાઈ શકો છો, છાશ સાથે પણ ખાઈ શકો છો અને એકલો ખાવ તો પણ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે. જો તમને મારી આ ખીચડાની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક અને શેર જરૂરથી કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપીઓ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા આવા જ નવા વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી bye bye and thank you for watching my video.